સર્વ તીર્થમય માતા, સર્વ દેવમય પિતા, શાસ્ત્રમાં લખાયેલા આ શબ્દોને શાશ્વત સ્વરૂપે સાર્થક સાબિત કર્યા છે બનાસકાંઠાના ચડોતર ગામના બે દીકરાઓએ. સંતાનોને પ્રેરણા પૂરી પાડતી અને મા બાપનું મહત્વ સમજાવતી આ કહાની પર એક નજર કરીએ.
માતા પિતાની સેવા એ ઈશ્વરની સેવા સમાન માનવામાં આવે છે અને એ જ ઉમદા હેતુથી બનાસકાંઠાના ચડોતર ગામના બે દીકરાઓએ પિતાની હયાતીમાં તેમની પ્રતિમા બનાવડાવી. અમદાવાદની એક ભગતની પ્રતિમા જોઈ હસમુખભાઈને પ્રેરણા મળી અને ત્યારે જ નક્કી કર્યું કે તેમણે પણ પિતાની આવી જ પ્રતિમા બનાવડાવી છે. પિતાને ઉદયપુર લઈ ગયા અને આબેહૂબ પ્રતિમા બનાવડાવી. વિયેતનામથી ખાસ પથ્થર લાવી ઉદયપુરના કારીગરો સાથે મળી પોતાના ખેતરમાં આ પ્રતિમા બનાવડાવી અને ત્યારબાદ તેને સ્થાપિત કરી. લગભગ 6 મહિના જેટલો સમય આ પ્રતિમા બનાવવા પાછળ લાગ્યો. પિતાની હયાતી જોઈ શકે તે માટે ખેતરમાં આ પ્રતિમા સ્થાપિત કરાઈ.
અમારે 2 વર્ષ પહેલાં એવો વિચાર આવ્યો, ઘરના બધા સભ્યો બેઠા હતા અને એવો વિચાર આવ્યો અને એક હું સંતની મૂર્તિ જોઈ ફોટામાં એમ કે, એટલે મૂર્તિ જોઈ એટલે પછી મને એવો વિચાર આવ્યો કે મારા બાપાની આવીને આવી મારે મૂર્તિ બનાવવી છે.
માતા પિતાની સેવા કરવાનું કામ પહેલાથી જ આ બંને ભાઈઓ કરે છે. 2 વર્ષ અગાઉ આ બંને ભાઈઓએ પોતાના માતા પિતાને જીવતે જીવ સમાજને જમાડવાનું પણ પુણ્યનું કામ કરેલ છે. ન માત્ર તે, પણ પિતાની પ્રતિમા જ્યારે સ્થાપિત કરી ત્યારે પણ આસપાસના 10 ગામના લોકોના 11,000 જેટલા લોકોને પણ ભોજન કરાવ્યું હતું. આ પ્રતિમાને દૂર દૂરથી જોવા લોકો આવતા હોય છે અને આ બંને પુત્રોએ જે સરાહનીય કામ કર્યું તેને અભિનંદન પાઠવે છે, તો પિતા પણ તેમના દીકરાના આ કાર્યને બિરદાવે છે.
તો અમને 4-5 લાખ રૂપિયા ખર્ચો કરીને મૂર્તિ બનાવી દીધી. એમને ધન્યવાદ કહેવાય અને અન્ય લોકો પણ આવી પ્રેરણા લે કે અમને સેવા કરે માવતરની. આમના બંને દીકરાઓને ધન્યવાદ કહેવાય કે એમને જીવતે જીવ મૂર્તિ બનાવી.
આ અમારા છોકરાને એવો વિચાર આવ્યો, કુટુંબને અને અમારા કુટુંબને અને અમારા છોકરાને વિચાર આવ્યો કે મારા બાપાને જીવતા મૂર્તિ બનાવી છે તો એ જોતા જ હોય. મરી જાય ચેડી તો અમે ગમે એમ ઢોલ વગાડે તો એને શું ખબર પડે. એ બદલે મને છેડે ઉદયપુર લઈ ગયા. ઉદયપુર લઈ જઈને મને અહીંયા મૂર્તિ બનાવરાવી. તે 100 મહિના મૂર્તિ તૈયાર થઈ. પછી હવે લાવીને અમે હવે મૂકીને અમારે ફેર વડે અમે જમણ કર્યું અને અમારે બધા ખુશ ખુશ છે, છોકરા રાજી છે અને અમારા હગાવાળા બધા રાજી છે. બીજા છોકરા અમારે ફેર અમારા છોકરાના છોકરા છે એ અમે કહું છું કે ભાઈ તમે મા બાપની સેવા કરજો અને આવી મૂર્તિ બનાવજો તો તમે સુખી થાઓ.
21મી સદીમાં માતા પિતાનું મહત્વ લોકોને સમજાવવા આ બંને પુત્રોએ પોતાના પિતાની આજીવન હયાત રહે તે માટે લાખો રૂપિયાના ખર્ચે પિતાની આબેહૂબ મૂર્તિ બનાવી, જેને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. સચિન.